શું છે મેહુલભાઈ?
આજે કેમથી લઈ હુકતી એમ કરી નાખવાનું તો આમાં ભરાઈ જાય, પછી નહીં મળે.
સોસ્કેલ છે આ તો.
Saw-Scaled Viper છે.
Saw-Scaled Viper છે. રસલ નહીં, રસલ Viper અલગ ને આ અલગ.
રસલ નહીં, રસલ Viper અલગ.
રસલ વાઇપરમાં જે ઝેર આવે ને એ જ આ સાપમાં પણ ઝેર આવે. હા, ઝેરી જ આવે. આપણા પેલા આ બહુ ઓછા જોવા મળે.
ઓછા જોવા મળે.
આપણા ભારતના ચાર ઝેરી સાપ ખરા ને, એમાંનો જ એક આ બી.
છે.
આ સાપમાં હિમોટોક્સિક નામનું ઝેર આવે, જે બહુ જ ખરાબ હોય. આપણે ટાઈમસર ઇલાજ ના કરીએ ને આપણે આમ ખોટો ટાઈમ વેસ્ટ કર્યા કરીએ તો એ આપણા લોહીને આખું જાડું કરી નાખે અને એ ભાગે ગેંગ્રીન ચાલુ થઈ જાય. એટલે આપણે ઈલાજ ના કરીએ તો હાથ પગ કાપવો પણ પડી શકે, એટલું ખરાબ હોય છે આ સાપનું ઝેર. ચાલો તો આ સાપને અત્યારે આપણે આ બેગમાં સહી સલામત મૂકીએ અને કશે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી આવીએ, કારણ કે આ સાપ પણ એક પર્યાવરણનો હિસ્સો જ છે. આ સાપને પણ બચાવવું જરૂરી જ છે, કારણ કે આ સાપના ઝેરમાંથી ઘણી એવી દવાઓ પણ બનાવવામાં આવતી હોય છે અને આ સાપના ઝેરમાંથી જ આનું એન્ટીવેનમ પણ બનાવવામાં આવે છે. તો આ સાપને આ પર્યાવરણમાં બચી રહેવું એ જરૂરી જ છે. ચાલો, ઉકાઈ GEB કોલોનીના ક્રિકેટ ગ્રાઉન્ડ પરથી આ Saw-Scaled Viperને આપણે રેસ્ક્યુ કર્યો હતો. એને અહીં આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. ચલો, આ સાપ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે. આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.